ગુજરાતના નાયબ મુખ્યમંત્રી બન્યા છે Harsh sanghvi અને તેમના પાસે હવે કેબિનેટ કક્ષાનું ગૃહ ખાતું આવ્યું છે. કાયદો વ્યવસ્થાની તેમની જવાબદારી છે અને તે હવે ગૃહમંત્રી બનતા તેમના પર પ્રહાર કર્યો છે ધારાસભ્ય ચૈતર વસાવાએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની કાયદો વ્યવસ્થાની વાત કરો, પોલીસની કામગીરીની વાત કરો, અસામાજિક તત્વોના ત્રાસ અને આતંકની વાત કરો, આ દરેક મુદ્દે જે વિપક્ષના ધારાસભ્યો છે તે અવારનવાર અવાજ ઉઠાવતા હોય છે અને જે પ્રકારે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ઉદ્ભવી છે તે મામલે પણ તે Harsh સંઘવીને ઘેરતા હોય છે. અને ગુજરાતના મંત્રીમંડળમાં હવે વિસ્તરણ થયું છે. નાયબ મુખ્યમંત્રી અને કેબિનેટ કક્ષાના ગૃહપ્રધાન બન્યા છે Harsh sanghvi અને તેમના શિરે ગુજરાતની કાયદો વ્યવસ્થાની જવાબદારી આવી છે. જવાબદારી તેમની વધી પણ છે, કેમ કે રાજ્યના નાયબ મુખ્યમંત્રી પણ બન્યા છે અને મહત્વના તેમને વિભાગો પણ મળ્યા છે. અને ગુજરાતની કાયદો વ્યવસ્થાને લઈને ફરી એક વખત આ ધારાસભ્ય ચૈતર વસાવાએ સવાલો ઉપસ્થિત કરતા આ ગૃહમંત્રી Harsh sanghvi છે તેમને ઘેર્યા છે.
ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાને લઈને આમ આદમી પાર્ટી સતત Harsh sanghvi ઉપર પ્રહારો કરતા હતા. હવે Harsh સંઘવીને પ્રમોટ કરવામાં આવ્યા છે અને હવે તેમને નાયબ મુખ્યમંત્રીનું પદ આપવામાં આવ્યું છે. એની સામે તમારી શું પ્રતિક્રિયા છે?
તમે જોયું હશે કે કોઈ પણ વિપક્ષ વિરોધ કરે, એને જ્યારે બંધારણની અહિંસક રીતે ધરણા કરે, આંદોલન કરે, ત્યારે એ વિપક્ષના ધારાસભ્ય હોય કે વિપક્ષના નેતાઓને દબાવી દેવામાં આવે છે. તમે આજે બોટાદની જે કડદા પ્રથા વિરુદ્ધમાં જે આંદોલન થયું અને ખેડૂતો સાથે જે પોલીસનો વ્યવહાર હતો અને મારા જ કેસમાં જે પ્રકારે પોલીસનો વ્યવહાર હતો કે બીજા કોઈ પણ વિપક્ષના લોકો સામેનો વ્યવહાર હોય છે, એ એક તાનાશાહી સરકારનું એક નમૂનો ઉદાહરણ પૂરું પાડે છે. ત્યારે હર્ષભાઈ સંઘવીને પ્રમોશન મળ્યું છે, એમને હું અભિનંદન આપું છું. પરંતુ અમે અપેક્ષા પણ રાખીએ છીએ કે જે પણ નવા કેબિનેટના મંત્રીઓ બન્યા છે, રાજ્ય કક્ષાના મંત્રીઓ બનવાના છે, એ લોકો આવનારા દિવસોમાં ગુજરાતની જનતાને ન્યાય આપે તો સારી વાત છે. અગર ન્યાય નહીં આપશે તો અમારી લડત તો જે છે ગુજરાતની પ્રજા સાથે રહીને લડવાની, આવનારા દિવસોમાં પણ ચાલુ રહેશે.
આમ જ્યારે ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi હતા તે સમયે પણ વિપક્ષના ધારાસભ્યો છે તે આજ Harsh sanghvi છે તેમને કાયદો વ્યવસ્થાને લઈને સવાલો ઉપસ્થિત કરતા હતા, ઘેરતા હતા. અને હવે કેબિનેટ કક્ષાનું ગૃહ ખાતું પણ Harsh સંઘવીના પાસે જ આવ્યું છે અને સ્વાભાવિક છે આ રાજ્યમાં કાયદો વ્યવસ્થાની જવાબદારી સંભાળવાની જવાબદારી તેમના શિરે આવી છે. અને જે પ્રકારે વિપક્ષના નેતા પહેલા પણ કાયદો વ્યવસ્થાને લઈને Harsh સંઘવીને ઘેરતા હતા અને હવે તે કેબિનેટ કક્ષાના ગૃહમંત્રી બન્યા છે તો સ્વાભાવિક વિપક્ષ ફરી એક વખત તેમને ઘેરવાનો પ્રયાસ કરશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.